નવરાત્રિનું આયોજન સરસ મજાની ઘણી જગ્યાએ થતું હશે. ભાવનગર જિલ્લામાં ત્રણ ગામ એવા છે કે ત્રણેય ગામમાં અખંડ નોરતા થાય. તો અમારા ડિસિઝન લઈ શકું કે કેમ
હેરડી જેવું સખડ સોંપાઈ રહ્યું છે.
હાર્દિક શુભકામનાઓ ને બરોબર છે.
આ પણ એક વોટર પંપ લાઇટ છે.
હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું નવા વિડીયોમાં. તમારી ચેનલમાં અમારું સ્વાગત છે અને અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ઘણું બધું બોલી ગયો પણ વિડીયો શરૂ નહોતો એટલે આવ્યું ને એટલે પાછું ફરી ઉતારી. હવે ખાસ કરીને વિડીયો બનાવવાનું મહત્ત્વ તો એ છે કે આજે ખરેખર નવરાત્રિ શરૂ થઈ રહી છે, તો નવરાત્રિની બધાને શુભ શુભકામનાઓ. અને ખરેખર માના નવલા નોરતા નવરાત્રિનું આયોજન સરસ મજાની ઘણી જગ્યાએ થતું હશે. અને મને એમ થાય કે વ્લોગ વિડીયો બનાવવામાં બહુ બહુ શરમ લાગતી, પણ મને એમ છે કે હવે ખરેખર માર્કેટમાં વ્લોગ વિડીયો સિવાય કે હાલે એટલે આપણી પાસે જેવું રિઝલ્ટ આવતું હોય, પણ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. બીજું ખાસ કરીને કે હજી માતાજીના મઢે પણ જવું છે, કારણ કે ત્યાંથી પણ ઘણા બધા ફોન આવે છે. પણ કહેવાનો મિનિંગ એ છે કે આજે માતાજીના નોરતા શરૂ થઈ રહ્યા છે, એટલે માતાજીના ઉપાસકો હોય, માતાજીના થાનકો હોય, ત્યાં આજે સરસ મજાના કળા થપાઈ ચૂક્યા છે. અત્યારમાં કળા થપાણા છે, અખંડ દીવો છે, એટલે એ બધાય માતાજીના ઉપવાસકો છે એ ઘણા બધા અખંડ નોરતા 9 દિવસ માના નવલા નોરતા બધા આમ કહી શકીએ ને ભાન ભૂલી જાય એવા માતાજીના ઓલામાં રંગાઈ જાય અને અનેક જગ્યાએ માના અખંડ નોરતા થતા હોય. મેં ઘડીક પહેલાં કીધું એમ કે એ વિડીયો તો નથી આવ્યો, પણ ભાવનગર જિલ્લામાં ત્રણ ગામ એવા છે કે ત્રણેય ગામમાં અખંડ નોરતા થાય છે. ત્રણેય ગામમાં અખંડ નોરતા છે. અખંડ નોરતા એટલે સાહેબ ત્યાં વાડી થપાય, કળા થપાય અને એક ભાઈને જે માતાજીના ઉપાસક હોય અથવા જે કંઈ ગામના નિયમ પ્રમાણે એ રાખતા હોય એ રીતે અખંડ અખંડ નોરતા અખંડ પથારી હોય છે. એટલે કે એ જ રીતે ભાવનગર જિલ્લાના ત્રણ ગામ એવા છે કે ત્યાં અખંડ નવરાત્રિ થાય છે. નવે નવ દિવસ દશેરાના દિવસે હવન થાય અને પછી જ નોરતા છૂટા થાય. એટલે આ રીતના નોરતા પણ કરવામાં આવે છે, તો એ બધાને સપોર્ટ કરજો. અને ખરેખર આપણા માતાજીને માનવા જોઈએ. પણ એ ત્રણેય ગામમાં, અમારા ગામમાં પણ એ જ રીતે નવરાત્રિ થાય છે. બહુ આલીશાન કે એકવાર ગરબી બહાર આવ્યા પછી પાછી ગરબી આપણે અંદર લઈએ નહીં 9 થી 10 દિવસ જ્યાં સુધી હવન ના થાય ત્યાં સુધી. અને ઘણા સિટીઓમાં અને ઘણા ગામડાઓમાં કેવું છે, સિટીઓમાં તો ઘણી જગ્યાએ મેં જોયું છે કે સાંજે ગરબા લેવા ટાણે ગરબી બહાર કાઢીએ અને ગરબા જેવા પૂરા થાય એવા પાછી આપણે ગરબી અંદર પધરાવી દઈએ, આવું હોય છે. પણ અમારા કાઠિયાવાડમાં, આપણા ગુજરાતમાં સાહેબ બહુ સારામાં સારી પરંપરા છે કે માતાજીના ઉપાસક હોય, માતાજીના ભુવા હોય, બાનારૂપી ભુવા હોય, કોઈ કુળદેવીના ભુવા હોય, એ બધાય અત્યારે અખંડ પથારી કરી અને 9 દિવસ સુધી ઉપવાસ ઉપર બેસી જાય અને એ માતાજીના અખંડ દેવો ને ધ્યાન રાખી અને સરસ મજાના અને ખરેખર આ નોરતા છે આપણી કુળદેવીના ખરેખર ધ્યાનપૂર્વક કરવા જોઈએ, ધ્યાન આપવું જોઈએ. અને બીજું કે મીડિયાના માધ્યમથી તમે ઘણા બધાએ જોયું છે કે અત્યારે આપણી શ્રદ્ધા માતાજીને માનવાની, ભગવાનને માનવામાં અત્યારે મીડિયાના માધ્યમથી ઘટી રહ્યું છે. પણ સાહેબ, હું તમને એક સેલસ મારીને કહું, હું એક આપણે કોઈ મોટા માણસ નથી, પણ એક રામદેવ પીર બાપાનો માતાજીનો ઉપાસક છું અને માતાજીમાં મને ખૂબ માન્યતા છે. કારણ કે અમારી બે ચેનલ ઓલરેડી હાલે ને તો તમને ખબર છે કે અમારા બધાના બધા વિડીયો લગભગ ધાર્મિક જ હોય છે. કારણ કે અમારી રત્નેશ્વર ગ્રુપની ચેનલમાં તમે બધા સપોર્ટ આપો છો, પણ અમારા એમાં લગભગ બને ત્યાં સુધી વિડીયો બધા ધાર્મિક જ છે, બરાબર છે. પણ હવે મને એમ લાગે કે માર્કેટમાં વ્લોગની જરૂર છે, એટલે વ્લોગ આમાં મને ખૂબ મારા શબ્દ ગમે ને તો માતાજીને નવલા નોરતા હાલતા હોય તો જરૂરથી વિડીયો શેર અને લાઈક કરી દેજો. હવે મીડિયાના માધ્યમથી માતાજીનું મહત્વ ઘટી ગયું છે, પણ હું તમને એવું જ કહું છું કે ખરેખર આ દુનિયામાં માતાજી અને ભગવાન ન હોય, ભગવાન અને માતાજી ન હોય તો ખરેખર આ દુનિયાને એક તેણખલું પણ ના લે, બરાબર. એટલે શ્રદ્ધાને વિશ્વાસ રાખજો અને રાખવા એ જરૂરી છે. આપણી મા એ મા હોય છે. એટલે બન્યા રહેજો વિડીયોમાં, હું તમને ઘણું બધું દેખાડી, કારણ કે અમારા મઢેથી મને એટલા બધા ફોન આવે છે. પણ હું રામદેવપીર બાપાના મંદિરે છું અને દેખાડવા એ જઈ રહ્યો છું કે અમે હાવ અલગ પેટર્નથી, કારણ કે હમણાં જ અમે ધામધૂમથી 11 દિવસ રામદેવપીર બાપાના નોરતા કર્યા હતા. ભાદરવા મહિનામાં રામદેવપીર બાપાના નોરતા હોય. ઘણા એવું કે ભાદરવા મહિનો પિતૃનો હોય છે અને આવો મહિનો હોય છે ને સાહેબ, માતાજીને અને ભગવાનને માનવા માટે બારે મહિના એક સરખા જ હોય છે, બરોબર. એટલે અમે અહીંયા 11 દિવસ ધામધૂમથી કળ થાપી અને અખંડ નોરતા 11 દિવસના અને માંડવો પણ સરસ મજાનો કર્યો હતો. એટલે આ ફેરી અમે વાડી નથી વાવ્યું, કારણ કે દરેક જગ્યાએ મઢે વાડી વવાણી છે, અખંડ નોરતા કરશે એ બધા ભુવાને માતાજીઓ ખૂબ એની શ્રદ્ધાપૂર્વક 9 દિવસ પૂરા પાડે. કારણ કે અમારા ગામના નિયમ પ્રમાણે ઘણા બધા ભુવાઓ માતાજીના ઉપવાસકો એવા છે સાહેબ કે એ ફરાળ કે જમતા પણ નથી. સાંજે એક પળી દૂધ પી અને 9 દિવસ સાહેબ કાઢે છે. તમે ખાલી 2-3 દિવસ ભૂખા રહેજો તો તમને અનુભવ થશે કે ઉપવાસ જ કોને આવ્યો. પણ એના ઉપર માતાજીની શ્રદ્ધા એટલી બધી હોય છે કે 9 દિવસ એને કંઈ થતું નથી. બન્યા રહેજો વિડીયોમાં, લાઈક અને શેર કરજો. અને બીજું કે અમે હાવ અલગ પ્રકારથી અમે જુવારા વાવ્યા છે, તમે જોઈ શકો છો. અમે આ રીતે જુવારા વાવ્યા છે, એટલે ટૂંકમાં કુંડ બનાવ્યા છે, બરાબર. ઘણી જગ્યાએ એ આપણે જુવારા વાડી ઉગી જશે ત્યારે દેખાડશું, કારણ કે અમારે અહીંયા ખેતર પ્રદાદાનું, ચામુંડામાની, ખોડિયારમાંની ઘણી બધી સ્થાપનાઓ છે, બરાબર. તો બન્યા રહેજો વિડીયોમાં, કારણ કે વિડીયો લાંબો થઈ જાય ને પછી પાછું તમને જોવાનો પણ ઘણાને કંટાળો આવતો હોય. પણ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરતા રહેજો. અને ઘણું બધું હજી આયોજન છે. આ બે ગરબા પણ આવેલા છે. સાંજે આપણે નાની નાની બાળાઓને ગરબા લેવડાવશું અને એને મજા કરશું, બરાબર છે. હજી મઠે પણ જવું છે, નકર મને કહે છે કે જો કે હાજુના એક તરફ ફોન આવે છે, ઉપાડ્યો નથી એ કે.
અને બીજું એ કહેતા હતો તમને કે લાઇટિંગ પણ ઘણું બધું અમે લાવેલા છીએ, પણ આખું ડેકોરેશન થઈ જાય ને પછી તમને શણગારીને ઘણો બધો સમય થઈ ગયો છે. આપણે આ અખંડ દીવો છે એ કાયમિક માટે શરૂ રહેશે. હવે પ્રાણ પ્રતિષ્ઠાથી ત્યારથી અખંડ દીવો શરૂ છે અને બને ત્યાં સુધી લગભગ બની શકે તો હું તો ગેરંટી આપું છું, પણ પછી પાછળ શું થાય એ પ્રમાણે કાયમિક માટે અમારો અખંડ દીવો શરૂ રહેશે. બન્યા રહેજો વિડીયો પણ. આ વિડીયો જોઈને ખરેખર લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને બતાવજો કે કાઠિયાવાડમાં અમે ખરેખર ભગવાન માતાજીને માનીએ છીએ, માનવાના છીએ અને નવલા નોરતામાંના અમને ખૂબ શ્રદ્ધાપૂર્વક ઉજવીએ છીએ અને અમને કુળદેવીની અમને ખરેખર અમને એની સહાય હોય છે. જય માતાજી. બનારો વિડીયોમાં આગળ હું તમને ઘણું બધું દેખાડી, કારણ કે બધે અમે નવરાત્રિ પણ જોવા જવાના છીએ, ઘણી મઢાઈ પણ જઈશું અને તમને નવું નવું બતાવતા રહીશું. બન્યા રહેજો વિડીયોમાં. બધાને જય માતાજી, જય રામાપીર. તડકો છે અહીંયા આપણા ખેતરમાં એક હાથી આવી ગયો છે બાજુમાંથી, મુકેશભાઈ બાટિયા. આપણે શું કહેવાય, ડુંગળીને તૈયાર કરેલો હતો ને વરસાદ આવી ગયો તો એમાં ફરી એકવાર રાપ આવી નાખી, ડુંગળી સોપાય એવું થાય. તો ફાઇનલી અમે કાલે લાઇટ લાવ્યા છે. જો લાજી બધી કેટલી બધી, આમાં કોઈ માપ ને ભૂખલા લેતા કેટલી છે હે બોલે?
300 ફૂટ.
300. અમારા ઘુઘાભાઈ આવી ગયા છે. એ ભલ્યાભાઈ ફોન ઉપાડતા ને હાલે ડાયર ખાવાઈ ગઈ વધારે, તો અમારા ટ્રાય કરે છે, તમે જોઈ શકો છો. જો 3-4 હજારનું આખું બંડલ છે. બાકી ઘણું બધું લાઇટિંગ લાવ્યા છે. કેમ થાય ઘોઘાભાઈ, લાગી જાય? તો અમારા ડિસિઝન લે છે ઘોઘાભાઈ, કેમ લગાડશું કેમ કરશું. જો અમને હા હાજે ફાઇનલ મંદિર આખું શણગારે ને પછી અમે બતાવશું. આપણે ઘણી બધી લાઇટિંગ પણ અહીંયા પણ ઘણી બધી ઝુમક ને લાઇટિંગ બહુ સરસ મજાનું છે. પણ સાંજે અમે ફાઇનલ બધી લાગી જાય પછી અમારા ગુગાભાઈ સાંજે બતાવશે કેવું મંદિર લાગે. આખું બંડલ આવી ગયું છે, અત્યારે બહુ ન દેખાય. અને એક મોટી લાઇટ પણ અમે લાવેલા છે, એ વોટર પંપ, એ 1500 2000ની છે એ, અને માથે લગાડવાની છે. હવે લાગી જાય પછી એ પણ દેખાડશું. ચાલો બનાવો વિડીયોમાં. એથી પટ્ટી લગાડવાની શરૂ કરી દીધી છે. અમારે મંડળ છે બહુ મોટો, પણ અમારે ઘુઘાભાઈ એક મહેનત કરે છે, લાઇટ લગાડે છે. માતાજીની દયાથી કે થોડીક સેવા કરી, પછી આપણે બધી લાગી જાય ને પછી દેખાડશું. અને આમ તો હાજે દેખાડશું એટલે કેવું ડેકોરેશન આવી ખબર પડે. આપણે આમાં સોંપી દેવાનું છે આજે ખડ, અને આમાં સોંપવાનું છે ડુંગળી. આમાં સોંપી દેવાનું છે ખડ. દીટલો આવ્યો છે ખડ સોંપવા. હાલે ખડ સોંપવા માંડ. હવ ત્યાં જવું તારે? દાદા એમ કહેતો એક દાદા બાય બાય, ટાટા ટાટા. જો આ મેડમ કંઈક લઈને આવ્યા છે. જો જો બધું દાંતમાં બધું કાઢી નાખ્યું. હા શું છે ખડ? આવું ખડ સોંપણ છે. જુઓ હેરડી ટાપ શેરડી ટાઈપે આપણે ખડ સોંપી દેવાનું છે, પછી નીરા કરી. એમ લાવતા હતા તમે?
આમ કહેતા મોટું કે ગરમી થઈ ગઈ.
મોઢું નહીં દેખાડું, ખરું ગરમી થઈ ગઈ.
વીડિયો બનાવવા કે તમે?
હા, માર ખાઈ દઈશું. આ તો દેખાય.
હેરડી જેવું સખડ સોપાઈ રહ્યું છે. આપણે ઉગી જાય ત્યારે પાછું દેખાડજો ગાદીશું. ત્યારે જો આ રીતનું હોય છે. સરપંચને ઓલે લાવ્યા છે ખડ, અને ખડ એક બે કેરા બનાવવા છે આપણે.
દાદાને હાથ કર. તાર પપ્પા કાં જા? પપ્પા
બાબા.
ત્યાં જા, જા ત્યાં.
બાબા.
દાદાને હાથ કર. આવો આવો કે હાથ કર તો દાદાને. બપ્પા ત્યાં જા? બપ્પા બપ્પા ત્યાં જા? બપ્પા.
દબાવતી લાવેલી બેન ધોવાઈ રહે એમ કે. પાછી બેન હેડી તો હારી થા હો. થાય કે હે પાછી બેન. હા બેટા, જા ધૂળ ખાઈ દો, ધૂળ ને ખાધી ને.
તો બસ આજનો વ્લોગ વિડીયો આપણે પૂરો કરવા જવો છે. એ પહેલાં દિવસે મેં તમને લાઇટિંગ લાવ્યા એ બધું દેખાડ્યું હતું નોરતાનું, કારણ કે આજે પેલું નોરતું છે, હજી આરતી પણ કરવાની છે. કદાચ આમાં ટાઈમ રહે તો આપણે આરતી થોડીક દેખાડશું. અને ફાઇનલી તમને આપણે અમારા મંદિરનું લાઇટ ડેકોરેશન દેખાડું, કારણ કે હજી ઉપરનું લાઇટ બાકી છે, કારણ કે આ સમય ઓછો મળ્યો એટલે અંદરના ભાગમાં એક લાઇટ બધી લગાડી છે, બાકી હજી ઉપરની લાઇટ પણ બાકી છે. અને એ બીજા વિડીયોમાં મેં તમને લાઇટિંગ બાઇટિંગ બધું દેખાડશું. પણ પંકજભાઈને કહું આજે અંદરના વિભાગમાં છે એ લાઇટિંગ દેખાડે અને થાળ પણ ધરવાનો છે, આરતી પણ કરવાની છે, અને પેલું નોરતું છે અને આપણે ગરબો પણ લેવાના છે. બધું નોરતામાં બધું ધીમે ધીમે આપણે દેખાડતા રહીશું. તો આજની વ્લોગ વિડીયો પૂરો કરવા જાવ છે, પણ અમારા વિડીયોને લાઇક શેર કરજો અને અંદરના વિભાગમાં જે કાંઈ લાઇટિંગ છે એ લાઇટિંગ દેખાડીએ અને આપણે વ્લોગ વિડીયો પૂરો કરશું. બાકી આવતા વ્લોગમાં તમને હજી તો ઘણું બધું નોરતામાં નોખા નોખા આયોજન દેખાડજો, નોખા નોખા આયોજન દેખાડજો, ઘણું બધું દેખાડતા રહીશું, બરોબર છે. પણ ખાસ કરીને સપોર્ટ કરવા વિનંતી, લાઇક શેર સબસ્ક્રાઈબ કરતા રહો. પંકજભાઈ કહો તમને આપણું ફરતું લાઇટિંગ દેખાડી.
તો મિત્રો, અત્યારે ઘણા સમય પછી હું વિડીયોમાં આવ્યો છું પાછો. અને જો તમે આપણે તો ઘરે હોતા નથી બહુ ને તમે મારા કાકા એ બધું લાઇટિંગ કેવું રીતે કેવું એ બધું બતાવ્યું છે. તો આ રીતે આખી મંદિરની જે બધી આમ સારે બધી આપણે પ્રદક્ષિણા કરી તો એ એરિયામાં આપણે લાઇટિંગ કર્યું છે ને બાકી બહારના એરિયામાં જે લાઇટિંગ કરવાનું બાકી છે અને લાઇટિંગ ઘણું લાવેલા છે ને અંદર પણ બધું લાઇટિંગ થઈ ચૂકેલું છે. બસ હવે બીજું બધું લાઇટિંગ થાય પણ બતાવશે બધું. ને તમને બધાને નવરાત્રિની ખૂબ ખૂબ હાર્દિક શુભકામનાઓ.
આ પણ એક વોટર પંપ લાઇટ છે.
ને વોટરપ્રૂફ છે.
હા, એક વોટર પંપ છે ને લાઇટ, આમ આ વોટર પંપ છે, આપણે ચેક કરી પણ છે ને 1500-1600 રૂપિયાની લાઇટ છે ખાલી.
હાલો, એ ચેક કરી લઈએ. હા, સીઓ
જો આવું છે આપણે, આને ઉપર મારવાની છે.
મંદિરની માથે.
હા.
હા, ઓકે. તો નવરાત્રિની બધાને હાર્દિક શુભકામનાઓ અને તમે બધા પણ નવરાત્રિમાં રાસ ગરબાને એવું લેતા હશો ને. તો કાકાએ કીધું છે કે રાસ ગરબાને અહીંયા પણ લેવાનું છે ને થોડા દિવસોમાં નિશાળે પણ રાસ ગરબાનો પ્રોગ્રામ શરૂ થવાનો છે.
આવું છે.
તો કદાચ ફોન એવું કંઈક કદાચ લઈ જાય તો તમને એના જે રાસ ગરબા પ્રોગ્રામ છે બતાવીશ. બાકી મારા કાકાએ બધું તમને માહિતી આપી છે. તો મળીશું ફરીથી એક નેક્સ્ટ નવા બ્લોગ સાથે. બધાને બાય બાય.